દીવ ખાતે 31stને લઈને મંદીનો માહોલ, દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ ઓછા પર્યટકો જોવા મળ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ ઓછા પર્યટકો દીવ ખાતે જોવા મળી રહ્યા છે. જ્યારે નવા વર્ષના આગમનને ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે હોટલમાં નવા વર્ષના આગમનની તૈયારીઓ આખરી ઓપ અપાઈ રહી છે. દરેક હોટલો ફૂલ છે અને હોટલમાં ડીજે, ડિનર, ડાન્સ પાર્ટી જેવી અનેક તૈયારીઓ કરાઈ છે. ડિનરમાં વેજ, નોનવેજ તથા અનેક ખાણીપીણી વગેરે તૈયારી કરાઈ છે. હોટલ માલિકો દરેક હોટલોમાં ખાસ નવા વર્ષના આગમનને લઈને સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે. જ્યારે પર્યટન સ્થળોએ ખૂબ જ ઓછા પર્યટકો જોવા મળી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર હરેશ સોલંકી. હું હોટલ ચલાવી રહ્યો છું, નામે ક્રિષ્ના બીચ રિસોર્ટ, નાગવા બીચ ઉપર. પહેલાં તમને ખબર હશે કે 2024 વર્ષ પૂરું થવા આવી રહ્યું છે. તેમાં દેશભરમાં અને દુનિયાભરમાં 31stની ઉજવણી કરતા હોય છે બધા. અને એમ જે દીવમાં જેવી રીતના ટ્રાફિક તમે જોઈ રહ્યા છો, એમ મારી હોટલમાં લગભગ ઓલમોસ્ટ રૂમ, ફેમિલિયલ રૂમ પેક છે. અમે પણ 31stની ફૂલ તૈયારી કરી નાખી છે અને બસ 31stને ટાટા બાય બાય કહીશું 2024ને અને 2025ને એનું સ્વાગત કરશું. અને આવનારા દિવસોમાં 25 ભારત દેશ માટે સારું રહે એવી પ્રાર્થના કરશું અને આપણો દેશ હજુ પ્રગતિ કરે એમ અમે પણ હોટલિયર આગળ જઈને ઘણું સારું, હજી ટુરિસ્ટ દીવમાં વધે એવી પ્રાર્થના કરીએ છીએ. અને બધાને 2025નું હું હેપી ન્યૂ યર કહું છું, શુભકામના પાઠવું છું અને ઉપરવાળા પાસે પ્રાર્થના કરું છું કે આવનારું વર્ષ આપણા બધા માટે સારું રહે અને આપણા દેશ પણ પ્રગતિ કરે અને સાથે સાથે આપણે પણ પ્રગતિ કરીએ. દીવમાં રસ્તાઓનું કામ ચાલુ છે અને મને આશા છે કે પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે, એટલે 2025માં લગભગ દીવના રસ્તાઓનું કામ પૂર્ણ થઈ જશે અને દીવમાં ટુરિસ્ટની સંખ્યા વધશે એવું મારું માનવું છે. અને ફ્લાઇટો પણ વધી છે દીવમાં, તેથી પણ ટુરિસ્ટનું આગમન વધ્યું છે. અને આવનારા દિવસમાં હજુ અમે સાંભળ્યું છે કે દીવમાં હજુ નંબર ઓફ ફ્લાઇટ વધશે, તેથી પણ ટુરિસ્ટ દીવમાં આવશે. અને દીવમાં ઘણા બધા મોટા મોટા પ્રોજેક્ટ ચાલુ છે, એ લગભગ 2025ના એન્ડ સુધીમાં પૂર્ણ થઈ જશે એવી આશા રાખું છું અને પ્રશાસક સાહેબનો આભાર માનું છું. Thank you, આભાર.
हेलो, मैं ललित, मैनेजर, राधिका बीच रिसोर्ट।
इस साल हम 31st new year मना रहे हैं। लाइक एवरी ईयर सिंस 1999 से हम लोग न्यू ईयर सेलिब्रेट करते हैं। हमारे पास पूरा रिसोर्ट ऑलमोस्ट सोल्ड आउट है। बहुत सारे कस्टमर्स हैं, राजस्थान, उत्तर प्रदेश, दिल्ली, गुजरात, Thailand, all over the country से गेस्ट आए हुए हैं। और अहमदाबाद का बहुत फेमस डीजे हमने बुलाया हुआ है यहाँ पर आज, जो परफॉर्म करेगा रात को। And let's enjoy the new year. Thank you.
मेरा नाम सौरभ है, मैं दिल्ली से आया हुआ हूँ और हम यहाँ दीव आज ही आए हैं और दीव के बारे में काफ़ी सुना था, दीव के बीच के बारे में काफ़ी सुना था, नागवा बीच के बारे में काफ़ी सुना था। हम यहाँ 2 घंटे पहले आए हैं और काफ़ी उत्साहित और काफ़ी इलेक्ट्रीफाइंग इन्वायरमेंट है यहाँ पे, काफ़ी लोग हैं यहाँ पे और जैसा कि आप देख रहे हैं यहाँ पे काफ़ी सारी स्पोर्ट्स एक्टिविटी हो रही है, वाटर स्पोर्ट्स एक्टिविटी हो रही है, हम भी मजा ले रहे हैं और 31st को लेके काफ़ी ज़्यादा ही एनर्जी है लोगों के बीच में और लोग काफ़ी इंजॉय कर रहे हैं।
आपने कौन कौन से जगह की विजिट की है?
नहीं, ये पहला स्पॉट था हमारा यहाँ पे। इसके बाद हम जैसा हमने यहाँ पे सुना है कि यहाँ पे म्यूजियम है और भी काफ़ी सारी जगह है, चर्च है।
कैसा लग रहा है यहाँ आने के बाद?
काफ़ी अच्छा लग रहा है, काफ़ी एनर्जी है इन्वायरमेंट में। 31st को लेके काफ़ी ज़्यादा लोग उत्साहित हैं।
तो मैं अपने दोस्तों के साथ बड़ौदा से आई हूँ दीव घूमने। तो यहाँ का वैसे अच्छा है माहौल, 31st भी है, बहुत लोग हैं घूमने आए हैं और यहाँ तो वाटर एक्टिविटीज़ भी बहुत बढ़िया है। बस वही यहीं चिल कर रहे हैं। आना चाहिए वैसे सबको दीव।
31st है, यहाँ का माहौल कैसा है?
वही अभी तो कुछ है ही नहीं ना, रात को तो और बढ़िया होगा फिर। अच्छी अच्छी जगह है।
पहली बार आए हैं?
हाँ, वैसे तो मैं पहली बार आई हूँ। अच्छा है, वो बीच भी बहुत साफ है, सेफ्टी है हर जगह पे। अच्छा है, आना चाहिए सबको।